ખાલી ચારસો નવ્વાણું રૂપિયામાં તમને જોઈએ એવી ક્વોલિટી છે, અલગ અલગ ડિઝાઇન, કલરમાં તમને મેન્સ winter jacket મળી જશે. Hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે વિઝિટ કરી છે સીતારામ ફેશન, જે એસઆરપી કેમ્પની બાજુમાં નવા દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર બાપા સીતારામ ચોક પાસે આવેલું છે. અહીંનું ફૂલ એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ્સ એ બંને તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. અને ખાસિયત એ છે કે ખાલી ચારસો નવ્વાણું રૂપિયામાં તમને જોઈએ એવી ક્વોલિટી છે, અલગ અલગ ડિઝાઇન, કલરમાં તમને મેન્સ winter jacket મળી જશે. આ તમે જુઓ, ખાલી ચારસો નવ્વાણું રૂપિયા. અને એમાં તમે જો ઘણી ડિઝાઇન અવેલેબલ છે. આ તમે જોવો છો, આ બધું જ કલેક્શન ખાલી ચારસો નવ્વાણું રૂપિયામાં. ઘણા કલર છે અને ડિઝાઇન પણ અલગ અલગ અવેલેબલ છે. અને આ તમે જુઓ, ચારસો નવ્વાણુંમાં આવી ક્વોલિટી લગભગ ક્યાંય મળે નહીં. આ પ્રાઇસમાં આવી ક્વોલિટી લગભગ ક્યાંય મળે નહીં. આનાથી વધુ પ્રાઇસ તમને બીજી જગ્યાએ મળશે રાજકોટમાં. અને આ કલેક્શન જુઓ, આપણે રનિંગ માટેના જે અપર છે એ પણ ખાલી ચારસો નવ્વાણું રૂપિયામાં જ છે. અને એમાં પણ કલર અવેલેબલ છે. આ બધા એમાં કલર અલગ અલગ તમને મળી જશે જોઈએ એવા. ભાઈ, સ્વેટર અને હાફ jacket, એમાં પણ ચારસો નવ્વાણું રૂપિયા જ પ્રાઇસ છે. કોઈ બી તમે લ્યો. અને આ આખું બાળકો માટેનું કલેક્શન છે. આમાં તમને હુડી મળી જશે અને બાળકો માટે jacket, એ પણ ખાલી ચારસો નવ્વાણું રૂપિયામાં જ.
ઓકે.
આ હુડી છે બાળકો માટે, એમાં તમે જો બધા અલગ અલગ કલર છે, ચારસો નવ્વાણું રૂપિયા. અને આ જે આખું કલેક્શન તમે જોવો છો, આ નવસો નવ્વાણું રૂપિયા વાળું છે. એમાં અલગ અલગ ડિઝાઇન, કલર બધું અવેલેબલ છે. જોઈ શકો છો, બેસ્ટ ક્વોલિટી છે. આ જો, ખાલી નવસો નવ્વાણું રૂપિયામાં. આ તમે બજારમાં બીજી જગ્યાએ જાશો ને તો આ પ્રાઇસમાં તમે બીજે નહીં મળે માર્કેટમાં ક્યાંય.
આ પ્રાઇસમાં તમને નહીં મળે. અને બધી સાઈઝ અવેલેબલ રહેશે અહીંયા.
આ જો ડિઝાઇન.
કલર પણ અવેલેબલ છે.
ને આ સેક્શન છે, આ પણ નવસો નવ્વાણું વાળું જ છે. તમે જુઓ બધા, આ બધું નવસો નવ્વાણું રૂપિયામાં અને રિવર્સિબલ પણ મળી જશે.
બતાવે છે.
આ jacket જો, રિવર્સેબલ, બે બાજુ તમે યુઝ કરી શકો. આના પણ નવસો નવ્વાણું રૂપિયા જ છે. અને આમાં તમારે જોતી હોય તો વેરાયટી પણ મળી જશે, બીજા કલર બી ઘણા અવેલેબલ છે. ઇન શોર્ટ, તમને ચારસો નવ્વાણું રૂપિયાથી નવસો નવ્વાણું રૂપિયામાં જોઈએ એવી વેરાયટીમાં અને જોઈએ એવી સાઇઝમાં મેન્સ winter jacket અહીંયા મળી જશે. તો મુલાકાત લેવાનું ચૂકતા નહીં. ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ્સ બંને આપેલી છે.